તો અનગઢ જે મસાની મેલડી માતાનું મંદિર હતું, જે નીચે હતું, એ અત્યારે ડૂબી ગયું છે. તમે જોઈ
લે પકડ કૈયા લે.
બહુ વાગ્યું નહીં. અહીં વાસદ હોસ્પિટલ માતૃકૃપા, તઈ લઈ જાઓ, તઈ થઈ જશે.
Welcome back to my new vlog. અને અત્યારે પૂનમનો દિવસ છે અને હું અત્યારે જઈ રહ્યો છું અનગઢ મસાની માતાના મંદિરે. આમ તો ડેલી જો કે હું પહેલાં જતો હતો, ત્રણ ચાર મહિના પહેલાં હું અનગઢ મસાની મેલડી માતાના મંદિરે જતો હતો, અને વચ્ચે બે ત્રણ મહિના નહીં ગયો. અને આજે પૂનમનો દિવસ છે તો આજે જવાની ઈચ્છા થઈ ગઈ એટલે હું અનગઢ જઈ રહ્યો છું. આ તમે જોઈ શકો છો, બેગ પેક કરી દીધી છે. બેગમાં થોડા પાણીની બોટલ લઈ લીધી છે, કેળા લઈ લીધા છે, વચ્ચે ગાય બાય મળશે તો એને ખવડાવવા માટે, કારણ કે ઘરે મેં પકવ્યા હતા. અને અનગઢ મસાની માતાના મંદિરે જે તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈ રહ્યા છો, એ નીચે બધા વિડીયો બતાવે બનાવે છે. ત્યાં નીચે મંદિર આખું ડૂબી ગયું છે, તો ત્યાં મહીસાગરનું પાણી બી ફૂલ આવી ગયું છે. તો આ બ્લોગમાં હું મસાની માના તમને દર્શન બી કરાવીશ અને જે પાણી ફૂલ ભરાઈ ગયું છે તે બી હું તમને બતાવીશ. તો બન્યા રહેજો આ બ્લોગમાં. ચલો આપણે નીકળીએ. પહેલાં તો મારા ભાઈના ઘરમાં જે મસાની મેલડી માતાનું મંદિર છે તે પહેલાં આપણે દર્શન કરી લઈએ. જય મસાની મેલડીમાં.
તો પહેલાં પહેલું ઘરેથી નીકળ્યા ને તરત મને વાંદરા મળી ગયા. જુઓ, એક જ લે તારું, લે પકડ કૈયા લે. ના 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 લઈ લીધું છે. હા લે ફેંકું, ચાલ લે. એક આને આપી દીધું, એક પીલાને આપી. વાંદરાને ખવડાવી દીધો. અહીંથી આપણે નીકળીએ.
તો ફાઇનલી આપણે ગામની બહાર ચોકડી પર આવી ગયા છે. તમે ગામનો વ્યૂ જોઈ શકો છો. અને આ પુષ્પા ભાવ કેમ ના ભૂલા પડે અમારા ગામ બાજુ?
અને ઘણા બધા વિચારતા હશે કે મારી આ ન્યૂ યુટ્યુબ ચેનલ પર મારી વિડીયો કેમ આવી? તો મારી જે પહેલાં મારી યુટ્યુબ ચેનલની વિડીયો હતી એમાં અઢાર કે સબસ્ક્રાઈબ હતા. તો એમાં મારે એક સાગર ચૌધરી કરીને એનો કોપીરાઇટ આવી ગયો હતો, કારણ કે એમાં મેં હે ને બહુ ખાસ ધ્યાન નહોતું આપ્યું પહેલાં યુટ્યુબમાં. ત્યારે ગમે તે કોકનું મને સારું લાગે ને તો બી હું કોપી કરીને ને, પણ અંદર આઠથી નવ કોપીરાઇટ આવ્યા હતા, તો બી મેં ધ્યાન નહોતું આપ્યું. તો એ મારે એમાં એક સ્ટ્રાઇક આવી ગઈ છે. અને સ્ટ્રાઇક આવીને એટલે એમાં કંઈક સ્ટ્રાઇક આવી એટલે પેલું પ્લે બટન કે ને, silver play button, golden play button એ ના આવે. તો એટલા માટે મેં એમાં હે ને એ એમાં બ્લોગ અપલોડ કરવાનું બંધ કરી દીધું, કારણ કે યાર ઘરમાં થોડુંક આમ દિવાલ પર સિલ્વર પ્લે બટન આમ ચોંટાડ્યું હોય ને તો કોઈક મહેમાન આવે ને તો બી રેડી લાગે કે ભાઈ યુટ્યુબર હે, તો એટલા માટે મેં એમાં બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું અને આમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તો અહીંયાથી અનગઢવાડી મસાની મેલડી માતાના મંદિરની વાત કરું મારા ઘરેથી તો કંઈક અઠ્યાવીસથી ત્રીસ કિલોમીટર માતાજીનું મંદિર થાય છે. અને અત્યારે હું રસ્તાના બહુ સીન લઈશ તો બ્લોગ ઘણો લાંબો થઈ જશે. તો અહીંયાથી પહેલાં તો આપણે આ સહસા સહસા ચોકડી ક્રોસ કરશું. સહસા ચોકડી પછી વહેરાખાડી જે મહીસાગર માતાનું મંદિર છે એ મંદિર આવશે, એના પછી વાસદ આવશે અને વાસદ પછી જે ટોલ ગેટ ક્રોસ કરીને જે મહીસાગર માતાની નદીનો વ્યૂ છે ને, અત્યારે બહુ એકદમ ગજબનો વ્યૂ છે. તો હું સીન સીધો મહીસાગર માતાની નદી ઓપન કરીશ હવે, તો બ્લોગમાં બન્યા રહેજો.
લે લે ભાઈ, હા બ્લોગ બનાવું, તમે વિડીયોમાં આવશો? ના તો સાચું કહું, બ્લોગ બનાવજો, વિડીયોમાં આવશો. લે જો આ બ્લોગ બનાવું છું, આ વિડીયોમાં હમણાં કોઈને આવું નહીં, કેડા આપું છું પણ જો વિડીયો ચાલો ને એટલે કોઈ લેતું નહીં. લઈ લીધા, આપી દેજે હો બધા.
તો ફાઇનલી આપણે વાસદ જે ટોલ ટેક્સ છે તે આપણે પહોંચી ગયા છે, તમે આ જોઈ શકો છો. અને અહીંયાથી ફક્ત એક કિલોમીટરના અંતરે મહીસાગર માતાના નદીનો પુલ આવે છે, ત્યાંથી એક નંબર વ્યૂ છે અને તમે જોઈ શકો છો નદીનો વ્યૂ. અને આ બાજુમાં જે ઘર દેખાય છે, અમુક ટાઈમ એટલું પાણી આવી જાય કે આ ઘર બી ડૂબી જાય છે. તમે આ જોઈ શકો છો. કોમેન્ટમાં જય મહીસાગરમાં લખવાનું ના ભૂલતા.
અલા રોંગ સાઈડથી ઠોકાઈ ગઈ ગાડી. પણ એમ નહીં, એ માતૃકૃપા લઈ જાઓ કાકા. હવે બહુ વાગ્યું નહીં, અહીં વાસદ હોસ્પિટલ હે, માતૃકૃપા તઈ લઈ જાઓ, તઈ થઈ જશે. હા, એ વાસદ નજીક જ છે, અને વાસદ નજીક જ છે. જાઓ એકસો આઠ.
તો ફાઇનલી આપણે અનગઢ મસાની મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છે. હું તમને ચલો અનગઢનો વ્યૂ બતાવું હાઈવે પરથી. આ તમે જોઈ શકો છો. પહેલાં અહીંયાથી શોર્ટકટ જવાતું હતું, અહીંયાથી લોકો અહીંયાથી આ કૂદીને અહીંયાથી નીકળી જતા હતા, પણ અત્યારે પાટિયા મારી દીધા તેથી નહીં નીકળાયું, એટલા માટે ત્યાં આગળથી આપણે જવું પડશે. આ રસ્તો અનગઢ ગામમાંથી અવાય, ગામ બાજુથી.
આ કાચરી ગરમ ગરમ ચણી છે ને તત ખાતા. મસાલા વગરનો હારો ના લાગે.
તો અનગઢ જે મસાની મેલડી માતાનું મંદિર હતું, જે નીચે હતું, એ અત્યારે ડૂબી ગયું છે. તમે જોઈ શકો છો, વચ્ચેવાળું મંદિર બી નહીં દેખાતું. તમે અહીંયા દર્શન કરી શકો છો. અને આ વ્યૂ પણ તમે જોઈ શકો છો. આ સાઈડ અનગઢ મસાની મેલડી માતાનું મંદિર છે, એની આ સાઈડ જ એક રસ્તો પડે છે, ત્યાંથી મસ્ત એક મહાકાળી માતાનું મંદિર છે. અહીંથી અનગઢ બધા આવ્યા પણ મોટા ભાગે કોઈ જતું નહીં આ જગ્યાએ, અને કોઈને ખબર બી નહીં કે શેનું મંદિર છે. જો તમને મારો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય મસાની મેલડીમાં અને જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા. તો ચલો મળીએ હવે બીજા બ્લોગમાં.